સમીની રોશનીબેન પરમારે વક્તૃત્વ સ્પર્ધામાં દ્વિતીય સ્થાન મેળવી શાળા અને પરિવારનું ગૌરવ વધાર્યું છે. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. સમી પાટણથી અમારા પ્રતિનિધિ સુરેશ પરમાર પાસેથી મળતી માહિતી મુજબ, સમી તાલુકાની વિદ્યાર્થીની રોશનીબેન ગણેશભાઈ પરમારે અમદાવાદ જિલ્લામાં યોજાયેલી વક્તૃત્વ સ્પર્ધામાં દ્વિતીય સ્થાન મેળવી પોતાની પ્રતિભા બતાવી છે. સ્પર્ધામાં ઉત્તમ પ્રદર્શન બદલ તેમને 21,000 રૂપિયા નું ઇનામ એનાયત કરવામાં આવ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ, રોશનીબેન બહેરામપુરા ગુજરાતી શાળામાં નંબર 22 તથા અમદાવાદ દક્ષિણ ઝોન 2ની વિદ્યાર્થીની છે. તેમણે સિદ્ધિથી શાળા સહિત સમગ્ર વિસ્તારમાં આનંદ આનંદ છવાયો છે. પેરાલીગલ વોલન્ટિયર મુસ્તાકભાઈ એસ મેમણ અને ભીખાલાલ એમ પરમારે જણાવ્યું હતું કે રોશનીબેનની સફળતા સમાજ માટે પ્રેરણારૂપ છે. આ વિદ્યાર્થીઓ સમગ્ર પંથકનું નામ રોશન કરે છે. જાણવા પ્રાપ્ત માહિતી મુજબ, રોશનીબેન બહેરામપુરા ગુજરાતી શાળા 22 તથા અમદાવાદ દક્ષિણ ઝોન 2ની વિદ્યાર્થીની છે. તેમની સિદ્ધિથી શાળા સહિત સમગ્ર વિસ્તારમાં આનંદ છવાયો છે. પેરાલીગલ વોલન્ટિયર મુસ્તાકભાઈ એસ મેમણ અને ભીખાલાલ એમ પરમારે જણાવ્યું હતું કે રોશનીબેનની સફળતા સમાજ માટે પ્રેરણારૂપ છે. આવા વિદ્યાર્થીઓ સમગ્ર પંથકનું નામ રોશન કરે છે. રોશનીબેનના માતા પિતા ગણેશભાઈ અને લીલાબેન રોજગાર માટે સમી વિસ્તારમાંથી અમદાવાદ સ્થાયી થયા હતા. જીવનની મુશ્કેલીઓ છતાં તેમણે સંતાનના શિક્ષણને હંમેશા પ્રાધાન્ય આપ્યું હતું. રોશનીબેનના વિજયથી વઢિયાર અમદાવાદ સમાજમાં ગૌરવની લાગણી જોવા મળી રહી છે. આ પ્રસંગે બહેરામપુરા ગુજરાતી શાળા નંબર 22ના પ્રિન્સિપાલ વિજય દરજી, ક્લાસ ટીચર આરીફાબેન પઠાણ તેમજ વાર્તા સંકલનકાર કનકબેન પટેલે રોશનીબેનને અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર સુરેશ પરમાર, Sahaj News, સમી.